રાજ્ય સરકાર દ્વારા ગરીબી રેખા નીચે આવતા એનએફએસએ કાર્ડ ધારકોને વિનામૂલ્યે અનાજ વિતરણ કરવામાં આવે છે ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબની ઉપસ્થિતિમાં નાગરિક પુરવઠા સુરક્ષા સમિતિની બેઠક યોજાઇ જેમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ આવતા ફોર્ટી ફાઈડ ચોખા અંગે જિલ્લા કલેક્ટર અજય દહ્યા દ્વારા ચકાસણી કર્યા બાદ આ ચોખા નાગરિક પુરવઠા આઈસીડીએસ પીએમ પોષણ ભોજન મધ્યાહન ભોજન યોજના સાથે સંકળાયેલા ફોર્ટી ફાઈડ ચોખા આપવામાં આવે છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા નાગરિક પુરવઠા નિગમ મારફતે ફોર્ટીફાઈડ ચોખા મીઠું તેલ આર્યન ફોલિડ એસિડ વિટામિન બી ટ્વેલ્વ સહિત સૂક્ષ્મ પોષક તત્વો ઉમેરવામાં આવે છે ત્યારે ફોર્ટીફાઇડ અનાજ એટલે શું તે અંતર્ગત માહિતી અને માર્ગદર્શન મળે તેવા હેતુ અન્વયે અમરેલીના બગસરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે બગસરા તાલુકાના વ્યાજબી ભાવના દુકાનદાર અને મધ્યાહન ભોજન સંચાલકો આ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ફોર્ટીફાઈડ ચોખાનો સંગ્રહ અને પ્રતિ રાંધવાની રીત અને તેનો સ્વાદ સામાન્ય ચોખા જેવો જ હોય છે જેથી જ્યારે ફોલિક એસિડ મગજના વિકાસ માટે ગર્ભના શિશુના વિકાસ અને રક્ત ઉત્પાદનમાં મદદ કરે છે આથી ફોલિક એસિડ ખૂબ જ જરૂરી તત્વ છે વિટામિન બી ટ્વેલ્વ નબળાઈને દૂર કરવા મદદ કરે છે મગજની કાર્યક્ષમતા વધારવામાં મદદરૂપ બને છે સાથે જ મીઠું પણ ફોર્ટીફાઈડ હોય જેમાં આયોડીનનું પૂરતું પ્રમાણ હોય જેથી ગોઈટર જેવા ગંભીર રોગો સાથે રક્ષણ મળે છે ત્યારે આ અંગે મધ્યાહન ભોજન સંચાલકો અને વ્યાજબી ભાવના દુકાનદારોને માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવેલ જેમાં પુરવઠા નાયબ મામલતદાર એન વિસાણી મધ્યાહન ભોજન નાયબ મામલતદાર મયુરીબેન વ્યાજબી ભાવના દુકાનદાર અને મધ્યાહન ભોજનના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા સ્થાયી યોજનાઓ તેમજ જિલ્લા તંત્ર તરફ એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે આપણે જે ફોર્ટીફાઈડ ચોખા છે એનું વિતરણ પીએમ પોષણ યોજનામાં થઈ શકે એનું સૌથી મોટું બેનિફિટ એક એ જ છે કે આપણા જે પ્રાથમિક શાળાના જે બાળકો છે જે આપણે બાળવર્તિકાના બાળકો તેમાં જે માલ ન્યુટ્રિશનનો પ્રોબ્લેમ જોવા મળે છે ને એ થોડા ઘણા અંશાનોથી નિવારી શકીશું આપણે એના માટે સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર બંને કાર્યરત છે આ સેમિનારને કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા કોના કેવું કાર્યક્રમ આવ્યો આ સેમિનારમાં પીએમ પોષણ યોજના અંતર્ગત તમામ સંચાલકો ભગતસર તાલુકાના તેમજ જે પીડીએસ દુકાનદારો છે એ બધા આવ્યા હતા અને બધાને તાલીમ આપવામાં આવે છે ફોર્ટી ફાઇવ ચોખા ભગતસરા નગરપાલિકાના ટાઉન હોલમાં સરકારશ્રી દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થાના વ્યાજ વિભાવના દુકાનદારો મારફત આપવામાં આવતા ફોર્ટી ચોખા અંગે તેમજ મીઠું અને તેલમાં આર્યન ફોલિક એસિડ વિટામિન બી વગેરે સહિતના સૂક્ષ્મ પોષણ તત્વો ઉમેરવામાં આવ્યા હોય છે જે અંગે વ્યાજબી ભાવના દુકાનદાર તેમજ મધ્યમ ભોજનના સંચાલકો અને રસોઈયા મદદની હાજરીમાં શ્રી મયુરભાઈ દ્વારા તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ અને આમાં બગસરા તાલુકાના દુકાનદારો તેમજ સંચાલકો બહુ સંખ્યામાં હાજર રહે અંદર ફોર્ટીફાઈડ ચોખા છે એ વિતરણ જાહેર વ્યવસ્થામાં અને મધ્યાહન ભોજન અને આઈસીબીએસમાં કરવામાં આવે છે હવે આની અંદર જે પોષક તત્વો છે એ ચોખાની અંદર ત્રણ છે એક છે પોલિક એસિડ છે આયન છે અને બી ટ્વેલ વિટામિન છે એવી જ રીતે મીઠું છે ડબલ ફોર્ટીફાઈડ કરીને આપવામાં આવે છે એની અંદર આયોજન અને આયર્ન એ પોષક તત્વો છે એ ઉમેર કરેલો હોય છે હવે જે પોષક તત્વોનો ઉમેરો કર્યો છે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે દાખલા તરીકે હું ઉદાહરણ આપું તમને તો જે પોલિક એસિડ છે આપણા મગજની તાકાત માટે શક્તિ માટે પછી બી છે શરીરની તંદુરસ્તી માટે અને જે આયન છે એ નવું લોહી બનાવવા માટે છે એ મદદરૂપ થતું હોય છે તો નવા જે રેડ બ્લડ સેલ જનરેટ કરવાનું કામ છે એ આયન કરતું હોય છે તો આમ એ આપણા શરીરને પોષણ પૂરું પાડે અને બાળકને બાળકોણથી નાનું હોય ત્યાંથી જેને પોષણ પૂરતા પ્રમાણમાં મળે તો એક સ્વસ્થ સમાજ છે એ બની શકે તો એ તો અંતર્ગત ગવર્મેન્ટ અત્યારે બધી જ જગ્યાએ ફોર્ટિફાઈડ ચોખ્ખાનું વિતરણ છે એ કરી રહી છે અને એ અંતર્ગત આજે બગસરાની અંદર અમે મધ્યમ વર્તન સંચાલક અને એફપીએસના જે દુકાનદારો છે એની સાથે મીટિંગ કરી અને એના વિશે પૂરતી વિગતે ચર્ચા કરવામાં આવી કે કેવી રીતે આ બનતું હોય છે ફોર્ટિફિકેશન પ્રોગ્રામમાં અને એ કેવી રીતે વિતરણ કરે અને એનાથી લોકોને શું ફાયદો થાય